શર્ટ, ટી શર્ટ, કોઈ પણ વસ્તુ 299માં.
કારણ કે આટલા સસ્તા આખા ગુજરાતમાં ક્યાંય ના મળે એની ગેરંટી. અને કલેક્શન બી એવું, 299 રૂપિયામાં કોઈ બી પેન્ટ લો, કોઈ પણ શર્ટ, ટી શર્ટ અને બધું બ્રાન્ડેડ કંપનીનું એમ.
299. કેટલા પીસ લીધા ખત્રી?
17 પીસ, આ જોઈ લો.
અરે બાબા, સિરિયસલી?
સિરિયસલી, ભાઈઓ માટે બી જોડે લીધા એ ખરીદી કરી. અને શોરૂમમાં આટલા સસ્તા અને એવું કોઈ સેલ જેવું નહીં, આટલામાં આપે જ છે. એટલે ભાઈઓ માટે શોપિંગ કરી દીધી.
પણ હા, એમઆરપી છે 2000 પ્લસની એમઆરપી છે અને બધું જ 299, એટલે 299માં બધું જ.
કોઈ બી
શોરૂમમાંથી કોઈ પણ લેડીઝ વેર લો, જેન્ટ્સ વેર લો, બધું જ 299માં.
2100, 2200, 2500 એમઆરપી.
એમઆરપી છે. બહુ આમ બ્રાન્ડેડ કપડાં છે એકદમ, જે મોલોમાં મળતા હોય છે મોંઘા 2500, 3000ના, એ અહીંયા 299માં મળે છે.
કોઈને વિશ્વાસ જ ના આવે કે બસો
ના આવે, યસ. અને આપણે ફૂલ ખરીદી કરી લીધી છે.
અને આખા વર્ષની શોપિંગ કરી નાખી. હવે જુઓ તો ખરી આ થેલા, હજી તો બીજા બનાવી બિલો તો.
બિલ થયા હજી જો. અહીંયા ઓફર ચાલે છે. જીન્સ, શર્ટ, ટી શર્ટ, કોઈ પણ વસ્તુ લો તમે 299 રૂપિયામાં. આ બધું લેડીઝનું કલેક્શન છે. આ જુઓ તમે, કલેક્શન કેવા જોરદાર છે. એમાં અલગ અલગ કલર ચાર્ટ, અલગ અલગ એ લોકોના ટી શર્ટ્સ છે. આ બાજુ શોર્ટ્સ છે, જીન્સ છે 299 રૂપિયામાં. આ બાજુ જેન્ટ્સના બધા શર્ટ છે. જુઓ તમે, બધું બ્રાન્ડેડ પ્રીમિયમ કલેક્શન. ચલો, તમને બતાવી દઉં લેટેસ્ટ ડિઝાઇન. હા, જો આ શર્ટ જુઓ તમે ખાલી, એકદમ વિન્ટરમાં પહેરે ને એવો એકદમ મસ્ત જાડો જાડો. એમાં ત્રણ કલર છે. એક આ ઓરેન્જ કલર છે, આઈફોન 17 પ્રો મેક્સ જેવો, બરાબર. પછી એક બ્લેક થઈ ગયો ને એક નેવી બ્લુ. સાઇઝ મળી રહેશે, XXL, XL, L, XXXL એવું બધું એમ. જુઓ તમે, શર્ટ જુઓ ખાલી, એકદમ પ્રીમિયમ વિન્ટેજના. અને જીન્સની પણ ક્વોલિટી એકદમ જોરદાર છે. એમાં અલગ અલગ તમે જુઓ, બધા વીખી નાખ્યા છે જીન્સ. અમે ખરીદી એટલી બધી કરી છે અત્યારે. જુઓ, 299માં કોઈ બી વસ્તુ. હવે આની એમઆરપી તમને બતાવું, 2499, 2500 રૂપિયાનું આર્ટિકલ છે. હવે એ વસ્તુ તમને 300 રૂપિયામાં, 299માં પડે તો શું જોઈએ બીજું? કલર જેવો ગ્રે કલર છે ને બાકી આર્ટિકલ.
સુપર સુપર, જોરદાર છે આર્ટિકલ બધા.
હે ને?
આપણે તો બધામાંથી એક એક વસ્તુ લીધું છે, મતલબ પેન્ટમાંથી એક, જેટલા કલર ચાર્ટ છે બધામાંથી એક એક વસ્તુ લઈ.
અત્યારે નહીં તો પછી પહેરાશે તો ખરા જ ને.
કરી, હા.
અને પોલો ટી શર્ટ પણ અહીંયા અવેલેબલ છે વિન્ટેજના. ગર્લ્સમાં પણ કલેક્શન તમે જોઈ શકો છો. એટલે લિમિટેડ ટાઈમની ઓફર છે અને આ લોકોનું પોતાની બ્રાન્ડ છે વિન્ટેજ 1968. તો આવી શકો છો અહીંયા સ્ટોક ખાલી થાય ને પહેલાં. જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી મળશે. જોરદાર કલેક્શન. એટલે આ રીલ શેર કરી દો લોકોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં અને શોપિંગ કરવા માટે આવી જજો અહીંયા. આ વેદ આર્કેડ મોલની એન્ટ્રી થાય ત્યાંથી આવો એટલે લેફ્ટ સાઈડ તમને દેખાઈ જશે 1968 વિન્ટેજ.